જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું શું છે અધિક માસનું મહાત્મ્ય, આ મહિનામાં કરાતી પૂજા વિધિ. જો તમે બહાર ગંગા સ્નાન કે નદી કે પવિત્ર જળાશયમાં સ્નાન કરવા નથી જઈ શકતા, કાંઠા ગોરમાની પૂજા કરવા નથી જઈ શકતા, તો ઘરે રહીને જ ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા કેવી રીતે કરવી જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, આ વર્ષનો અધિક માસ એ હરિ અને હરની સાધનાનો સંગમ છે, કારણ કે આ વર્ષે બે શ્રાવણ માસ છે. એક શ્રાવણ અધિક છે અને એક શ્રાવણ નીચ છે. અધિક માસ એ ભગવાન શ્રી હરિનારાયણને સમર્પિત છે અને શ્રાવણ માસ એ ભગવાન ભોળાનાથને સમર્પિત છે. આથી આ વર્ષનો અધિક માસ એટલે હરિ અને હરની સાધનાનો સંગમ છે. આ સંગમ ઓગણીસ વર્ષ બાદ સર્જાયો છે. આપણા હિન્દુ ધર્મમાં અધિક માસ દરમિયાન તમામ શુભ કાર્યો જેવા કે માંગલિક કાર્યો, નામકરણ, યજ્ઞોપવિત લગ્ન અને સામાન્ય ધાર્મિક સંસ્કાર, ગ્રહ પ્રવેશ વગેરે કાર્યો નથી કરવામાં આવતા, કારણ કે અધિક માસને મલ માસ કહેવામાં આવે છે. આ મહિનામાં સૂર્યની સંક્રાંતિ નથી હોતી, આથી આ મહિનો વધારાનો મહિનો કહેવાય છે. પરંતુ ધાર્મિક દ્રષ્ટિએ આ મહિનો પૂજાપાઠ કરવા માટે, સ્નાન દાન પુણ્ય કરવા માટે ખૂબ જ ફળદાયી છે, કારણ કે કહેવાય છે કે દરેક મહિનાના સ્વામી દેવતા હોય છે, પરંતુ અધિક માસ સ્વામીહીન હોવાના કારણે તેની નિંદા થવા લાગી. આ વાતથી દુઃખી થઈને મલમાસ શ્રીહરિ પાસે ગયા અને તેમને પોતાનું દુઃખ કહ્યું. પછી શ્રી હરિ વિષ્ણુ તેની સાથે ગોલોક પહોંચ્યા. મલમાસની વ્યથા જાણી ગોલોકમાં ભગવાન શ્રી કૃષ્ણએ તેને વરદાન આપ્યું કે હવેથી હું તારો સ્વામી છું. આજથી મારા બધા જ દેવી ગુણો તારામાં સમાઈ જશે અને હું મારું નામ તને આપું છું. આજથી તને બધા મલમાસને બદલે પુરુષોત્તમ માસ તરીકે ઓળખશે. દર ત્રણ વર્ષે તારો મહિમા ગવાશે, તારી પૂજા થશે. જે વ્યક્તિ ભક્તિભાવથી આ મહિનામાં પૂજાપાઠ કરશે, સ્નાન દાન કરશે, તેને હું અનંત ગણું પુણ્ય આપીશ. આથી જ અધિક માસને આપણે પુરુષોત્તમ માસ કહીએ છીએ. પુરુષોત્તમ માસ એટલે સ્વયં શ્રી હરિનારાયણ અને તેના નામ પ્રમાણે જ આ અધિક માસ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આ મહિનામાં શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના કરવાનો, ભાગવતની કથા સાંભળવાનો મહિમા છે. પરંતુ આ વર્ષે અધિક માસ એ અધિક શ્રાવણ છે. આથી શ્રાવણ માસ એ ભગવાન ભોળાનાથને સમર્પિત છે. આથી ભગવાન ભોળાનાથ અને શ્રી હરિ વિષ્ણુની પૂજા એક સાથે કરવાનો શુભ સંયોગ રચાયો છે. આથી આ અધિક માસમાં શ્રી હરિ વિષ્ણુ અને સ્વયં દેવાધિદેવ એટલે કે મહાદેવની આરાધનાનો મહિમા રહેશે. બંનેની એક સાથે પૂજા અર્ચના કરી દરેક શ્રદ્ધાળુ ભક્તો પોતાના પુણ્યનું ભાથું બાંધી શકશે. દરેક ભક્તો પોતાની શ્રદ્ધા પ્રમાણે, પોતાની આસ્થા પ્રમાણે દેવાધિદેવ મહાદેવની પૂજા અર્ચના, દર્શન અને અભિષેક કરી શકે છે. તથા અધિક માસમાં ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા અને અનુષ્ઠાનનું ખૂબ મહત્ત્વ છે. આ મહિનામાં પવિત્ર ગ્રંથ રામચરિત માનસ, શ્રીમદ ભાગવદ્ ગીતા અને મલમાસની કથા અને અધિક માસની કથા સાંભળવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ મહિનામાં શ્રીમદ ભાગવત કથાના પાઠ કરવાથી આપણી આજુબાજુ સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જીવનમાં નવી દિશા મળે છે અને જીવનના દરેક ક્ષેત્રમાં વિજયની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતું અધિક માસનું મહાત્મ્ય. હવે સાંભળશું અધિક માસની પૂજન વિધિ. મિત્રો, અધિક મહિનામાં નિત્ય પ્રાતઃકાળે વહેલા ઉઠી જવું, સ્નાન કાર્યથી પરવારી પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવું. જો પવિત્ર નદી કે જળાશયમાં કે ગંગા કિનારે સ્નાન કરવા નથી જઈ શકતા તો નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી પવિત્ર નદી, જળાશય કે ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા. ત્યારબાદ ઘરમાં ઈષ્ટદેવની સ્થાપના કરેલી હોય તેની નિયમપૂર્વક શ્રદ્ધાભક્તિપૂર્વક પૂજા કરવી. ત્યારબાદ પુરુષોત્તમ માસના વ્રતના વિધિની સિદ્ધિ અર્થે કોઈ પણ મૂર્તિ, જેમ કે શ્રી હરિનારાયણની મૂર્તિ હોય કે પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની મૂર્તિ હોય, જો એ ન હોય તો ફોટો હોય તે પણ ચાલે અને જો એ પણ ન હોય તો તુલસી ક્યારે શાલિગ્રામ હોય તે શાલિગ્રામની પૂજા પણ કરી શકાય છે. જ્યાં મૂર્તિની પૂજા કરવાની હોય, સ્થાપના કરવાની હોય તે જગ્યાને શુદ્ધ પવિત્ર કરવી, તેના પર લાકડાનો બાજુ ઢાળવો, લાલ કે પીળા રંગનું વસ્ત્ર પાથરવું તથા જે મૂર્તિ, ફોટો કે શાલિગ્રામની પૂજા કરવાની હોય તેને શુદ્ધ જળ, પંચામૃત અને ગંગાજળથી સ્નાન કરાવી પવિત્ર કરી મૂર્તિને તરભાણામાં મૂકવી. ત્યારબાદ એ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવી. એ માટે મૂર્તિના બંને ગાલ પર હાથ મૂકી ભગવાન પુરુષોત્તમ ભગવાનના ધ્યાનમાં એકાગ્ર થવું. ત્યારબાદ પૂજા કરવી. પોતાના બંને હાથ જોડી મસ્તકથી નમન કરી ભગવાન શ્રી પુરુષોત્તમને નમ્રપણે યાચના કરવી કે હે પ્રભુ, મારી પૂજાને માટે આ મૂર્તિમાં આપના પ્રાણનો સંચાર થાવો. આ રીતે ભગવાનને વિનંતી કરીને મૂર્તિને આસન પર બિરાજમાન કરી તેની પાસે જળ મૂકી અધર્ય આપવું તથા વિનંતી કરવી કે હે પ્રભુ, આપની સમક્ષ મેં જે જળનો ત્રાંબાનો કળશ મૂક્યો છે તે કળશમાં ગંગાજળનું આચમન કરો. આમ વિનંતી કરીને આચમન આપીને ભગવાનની સહાય માંગવી કે હે પ્રભુ, આપની સહાયથી મારા મનના મનોરથો પૂર્ણ થાવો. ત્યાર પછી જનોઈ, યજ્ઞોપવીત વગેરે અર્પણ કરી ભગવાનના કપાળે ચંદનનો ચાંદલો કરવો. કેસરવર્ણના અક્ષત ચોખા હાથમાં લેવા, ચોખાને ચારે દિશાએ વધાવી દેવા. ડાબી બાજુ કળશનું સ્થાપન કર્યું હોય તેમાં જળ ભરીને થોડું પાણી પંચપાત્રમાં લેવું. તે પાણીથી સિદ્ધિ બુદ્ધિ સહિત ભગવાન ગણપતિનું પૂજન કરવું, સંકલ્પ કરવો અને મંત્રોચ્ચાર કરવો.
કે અમાધ્ય મહાયાજ્ઞ ફળપ્રદ માસો મતે શ્રાવણ માસે સુદ પક્ષે એકમ તિથે મમ સકલ દુરિતોપશમનમ સર્વા પરછાંતિ પૂર્વકમ સકલ મનોરથ સિદ્ધર્ય શ્રી અધિક રાધા પુરુષોત્તમ પૂજનમ અહમ કરીષ્યે. ત્યારબાદ બાજટ પર ચોખાનું અષ્ટદલ બનાવવું અથવા તો ત્રાંબાના કળશ પર નાગરવેલનું પાન મૂકી તેના પર ગણપતિની મૂર્તિ પધરાવી ધ્યાન ધરીને આસન, પાદ્ય, અધર્ય આપીને પંચામૃતથી સ્નાન વગેરે કરાવી જનોઈ અર્પણ કરવી. ભગવાન શ્રી ગણેશને ચંદન, ચોખા વગેરે ચઢાવવા, ફૂલથી વધાવવા. ત્યારબાદ અગરબત્તી અને દીવો પ્રગટાવવો. સુગંધિત ધૂપ દીપ કરવા, નૈવેદ્ય ધરાવવું, જળપાન કરાવવું અને શ્રીફળ વધેરવું. પછી ભગવાનની આરતી ઉતારવી અને કહેવું કે હે દેવોના દેવ, મેં મારી શક્તિ પ્રમાણે તમારું પૂજન કર્યું છે, તેમાં જો કોઈ ભૂલચૂક થઈ હોય તો મને ક્ષમા કરજો. આ મારી પૂજા તમે સ્વીકાર કરો. ત્યાર પછી મંત્ર બોલવો. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર યત પૂજિતમ મયા દેવ પરિપૂર્ણમ તદસ્તુ મે. આ રીતે ભગવાન પુરુષોત્તમ રાયની સ્થાપના કરી પૂજા આરતી કરવી તથા જો શક્તિ હોય તો ત્રીસ બ્રાહ્મણોને તેની પત્ની સહિત આમંત્રણ આપી અને શક્તિ ન હોય તો પાંચ કે સાત બ્રાહ્મણને બોલાવવા. મિત્રો, આ વિધિ શાસ્ત્રોમાં વર્ણવેલી છે, પરંતુ હાલના સમયમાં જો શક્તિ અને સામર્થ્ય હોય તો જ આ વિધિ કરવાની હોય છે. એ માટે અડધો મણ, દસ શેર, પાંચ શેર, અઢી શેર અને સવા શેર એમ પાંચ જુદી જુદી જાતના ધાન્ય લાવીને પવિત્ર કરેલી ભૂમિ પર મંડળ બનાવવું. તેના પર માટીના ચાર ઘડા મૂકવા. આ ઘડા પર એક ફળ મૂકવું. તેના પર વસ્ત્ર, ફૂલ અને ચંદનના છાંટા નાખવા. ત્યાર પછી વાસુદેવ, બળભદ્ર, પ્રદ્યુમન અને અનિરુદ્ધ એમ ચાર દેવોનું સ્થાપન કરવું. ચાર બ્રાહ્મણો પાસે પૂજન કરાવી પછી તેમને ભોજન, વસ્ત્ર અને દક્ષિણા આપી ચારેય દિશાઓમાં દીવા મૂકવા. રાધા પુરુષોત્તમની પૂજા કરવી અને વાસુદેવાય સ્વાહા આ મંત્ર વડે તલનો હોમ કરવો. હવન કરો તે સમયે હે રાધા પુરુષોત્તમ, મારા અધર્યનો તમે સ્વીકાર કરો, હું તમને વંદન કરું છું. ત્યાર પછી પૂજા કરાવનાર બ્રાહ્મણને શક્તિ મુજબ પાત્ર દાન કરવું, દક્ષિણા આપવી. પછી આમંત્રિત સર્વે બ્રાહ્મણોને ભોજન કરાવી દક્ષિણા આપી વિદાય કરવા. તેલ, ઘીના પાત્રો, વસ્ત્રો, મૂર્તિ તથા પગરખા દાનમાં આપી દેવા. બની શકે એમ હોય તો શ્રીમદ ભાગવત ગ્રંથ પણ આપી શકાય. બ્રાહ્મણીઓને વાંસના સુપડા, હળદર, કંકુ અને બંગડીઓ તેમજ સૌભાગ્ય ચિહ્ન વસ્તુ ભેટ આપવી. વ્રત કરનારે પૂજન કાર્ય દરમિયાન થયેલી ક્ષતિ માટે રાધા પુરુષોત્તમ ભગવાનની ક્ષમા યાચના કરવી. પૂજા કાર્ય પૂર્ણ થયા બાદ ગાય અને કૂતરાનો ભાગ કાઢી લઈ પછી જ ભોજન કરવું. છેલ્લા દિવસે રાત્રિ જાગરણ કરવું, ભજન કીર્તન કરી રાધા પુરુષોત્તમનું વિસર્જન કરવું. જે કોઈ નરનારી રાધા પુરુષોત્તમનું વ્રત પૂજન શ્રદ્ધા ભક્તિપૂર્વક કરે છે તે આ લોકમાં સર્વ સુખ ભોગવી વૈકુંઠનો અધિકારી થાય છે. આ રીતે પૂજાપાઠ કરી આખો અધિક માસ આઠે પ્રહર ચોખા ઘીનો અખંડ દીવો રાખવો. વ્રતધારીએ નમસ્કાર કરી મંત્રહીનમ ક્રિયાહીનમ સુરેશ્વર યત્પૂજિતમ મયા દેવ પરિપૂર્ણ તદસ્તુ મે. આ મંત્ર પૂર્ણ થતાં રાખ થઈને પ્રાર્થના કરવી કે હે દયા સિંધુ, મારી અંતઃકરણપૂર્વકની પૂજામાં ભક્તિમાં જો કંઈ ક્ષતિ રહી ગઈ હોય તો તે ક્ષતિને માટે મને ક્ષમાદાન આપીને આપ એ ક્ષતિ દૂર કરી પૂજા સંપૂર્ણ થાય તેવી કૃપા કરજો. આખો અધિક માસ ઓમ શ્રી પુરુષોત્તમાય નમઃ આ મંત્રની ઓછામાં ઓછી એક માળા કરવી. જો માળા ન થઈ શકે તો ઘરના કામ કરતાં કરતાં મનમાં પ્રભુનું નામ સ્મરણ કરતા રહેવું. શક્ય હોય તો એક ટકનું ભોજન લેવું. સાંજે લેવાતું ભોજન શ્રેષ્ઠ ગણાયું છે. બની શકે તો આખો માસ ઉપવાસ કરવા. ઉપવાસથી મનની એકાગ્રતા વધે છે. રોજિંદા કામકાજ કરતાં કરતાં શ્રી પુરુષોત્તમ ભગવાનના નામનું રટણ કરતા રહેવું. સમય મળે તો કથા અને સત્સંગમાં અધિક માસ પસાર કરવો. ધર્મના જ્ઞાની હોય વિદ્વાન પવિત્ર બ્રાહ્મણના શ્રીમુખે અધિક માસની દિવ્ય કથાનું શ્રવણ કરવું. જો કથા કે સત્સંગમાં ન જઈ શકાય તો નિત્ય સમયે પોતાના ઘરમાં જ ભગવાન શ્રી પુરુષોત્તમની કથા સાંભળવી. અધિક મહિનામાં દાન પુણ્યનો મહિમા પણ ખૂબ જ મોટો છે. આ મહિનામાં કાંસાના પાત્રમાં વીસ માલપુડા મૂકીને યથાશક્તિ દ્રવ્ય મૂકી સુપાત્રને તેનું દાન કરવું. કહેવાય છે કે બ્રહ્માંડનું એકમાત્ર પ્રતીક સંપુટ કાંસાનું પાત્ર ગણાય છે. અધિક માસમાં ત્રાંબાના કોડિયામાં શુદ્ધ ઘીનો દીપ અખંડ રાખવો. પૂર્ણાહુતિના દિવસે દાન કરનાર આ લોકમાં સુખ વૈભવ ભોગવીને અંતે વૈકુંઠ લોકમાં વાસ કરે છે. આ મહિનામાં દૂધની ગાય, ઘડો કે અન્નનું દાન કરનાર વ્યક્તિ ઇન્દ્રલોકમાં જાય છે. જે મનુષ્ય આ મહિનામાં છત્રીનું દાન કરે છે તો તે વરુણ લોકમાં જઈને સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યને મેળવે છે. પગરખાનું દાન જે કરે છે તે બીજાના પગનું રક્ષણ કરે છે, તે વાયુલોકમાં જઈને સુખને પામે છે. શૈયાનું દાન કરનાર વ્યક્તિ વૈકુંઠ લોકનો અધિકારી થઈ આ લોકની સર્વે સુખ સંપત્તિ ભોગવે છે. તલનું દાન કરનાર દીર્ઘાયુષને પામે છે. વસ્ત્રદાન કરનાર વૈકુંઠ લોકમાં પૂજનીય થાય છે. આમ અધિક માસમાં શક્તિ હોય તો શુદ્ધ બ્રાહ્મણને પાકું સીધું આપવું, યથાશક્તિ દાન દક્ષિણા આપવી, બ્રહ્મભોજન કરાવવું. આમ કરવાથી શ્રેય મળે છે. અધિક માસમાં જે મનુષ્ય દરરોજ મંદિરે જઈને નિયત સ્થાનની સફાઈ કરે છે, ભગવાન સમક્ષ રોજ શુદ્ધ ઘીનો દીપ પ્રગટાવે છે, ભગવાનને ચોક્કસ સંખ્યામાં તુલસીના પાન ચઢાવે છે કે પછી મંદિરમાં નાની મોટી સેવા કરે છે, તેને અધિક માસમાં કરેલા પુણ્ય કર્મોનું ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું અધિક માસનું મહાત્મ્ય, આ મહિનામાં કરાતી પૂજન વિધિ. જો તમે બહાર પૂજા કરવા નથી જઈ શકતા, નદી કે પવિત્ર જળાશયમાં કે ગંગા સ્નાન કરવા નથી જઈ શકતા, તો આ વિડીયોમાં દર્શાવેલી વિધિ પ્રમાણે ઘરે રહીને જ તમે પૂજા કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં અધિક માસમાં કરવામાં આવતી ઘરે રહીને પૂજા વિધિ તથા અધિક માસનું મહાત્મ્ય જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય, જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું અધિક માસના નવા અધ્યાય નવી કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.